જોઈએ જોઈએ મળી તારો વિશ્વાસ ને મળી વેળાવા દેતી નહીં, દેતી નહીં મારી મેલડી. જગત માથે મારું માયાનું મંડાણ બને, મારી હવા વેતની લાગણી બની જાય, બની જાય. ભગવતી જોગ માયા સાહેબ, માયાનું મંડાણ મારી મેલડી બને બાપ. એક દીના સમય મારો હીરિયો બાઈ લાસુને લઈ પોતાનું ડંગડું લઈ અને હાકા બંગાળા શહેરની મારી પાસે મારો હીરિયો વયો જાય છે ભાઈ. કારણ કે મારી મેલડીએ કીધું હતું કે મારા હીરિયા, આ તારા ગામનો હિમાળો છે ને, હિમાળો મૂકી દે અને અહીંથી હાલવા માંડ. હાકા બંગાળા શહેરની માલિપા જઈ અને પોતાના જંગડા તાણ મારા હીરિયા, હું મેલડી આ પાદરની માલિપા હારું નથી ભાળતી મારા દીકરા. હાકા બંગાળા શહેરની માલિપા મારો હીરિયો આવીને એક દી ઊભો રહી જા. હાકા બંગાળા શહેરની માલિપા આવી, બંગાળા શહેરની માલિપા આવી, પાદરની માલિપા પડાવ નાખ્યો છે, પોતાના તંબુ તાણીને મારો હીરિયો પડ્યો છે. અને પોતાના તંબુની માલિપા બસ માળાની માલિપા પારાની માલિપા ભજી તુહીમાં મેલડી, તુહીમાં મેલડી, તુહીમાં મેલડી. માતાજી જોગ માયા મેલડીના જાપ જપે છે ભાઈ. અને ગામની માલિપા પડાવ નાખ્યો ને મારા હિરિયાએ, એટલે હિરિયાના ઘરેથી બાઈ લાસુબાઈ અને ડંગડામાંથી પોપા દેવી પૂજકની દીકરીઓ ગામની માલિપા, ગામના સીમાડાની માલિપા હટાણું કરવા જાય. ગામના પાદરની માલિપા, ગામના પાદરની માલિપા હટાણું કરવા નીકળી જાય ભાઈ. પણ ગામના પાદરની માલિપા ગામના પાદરની માલપા એક દી લાલવાજીને ફૂલવાજીને પોતાનો ખેલ માંડીને બેઠેલા. એ કામરૂ દેશના વિજાગરા લાલવાજીને ફૂલવાજી લાલવાજીને ફૂલવાજી ગામના શોખની માલિપા પોતાનો ખેલ માંડીને બેઠા છે ભાઈ. પોતાના કામરૂ દેશની વિદ્યા વાપરી વિદ્યાવાળા વાદીડા આવો બાપ. પણ લાલવાદીના અને ફૂલવાદીના જે કુંડાળા તાણેલા હતા ને ભાઈ, વજાના કુંડાળા તાણેલા હતા. લાસુબાઈને આમ આમ નજર વહી ગઈ. લાસુબાઈને થયું લાવો હાલો વાદીડા ખેલ માંડીને બેઠા છે, વાદીડાનો ખેલ જોવા જાય બાપ. શોખની માલપા લાસુબાઈ વાદીડાના ખેલ જોવા એક દી શોખની માલપા આવે. એ ઓલા વાદીડાના જ્યાં કુંડાળા તાણેલા હતા ને પોતાના વિજાના ભરેલા પોતાના વિજાના ભરેલા પોતાના વિજાના ભરેલા. લાસુબાઈ નો કુંડાળાની માલપા પગ ઉયો ગયો એટલે ઓલા વાદીડાની બધી વિજા હતી થરર બધી હેઠી જવા મળી. વિજા કામ ન કરે ભાઈ, વિજા હતી બધી હેઠી પડવા મળી. અને વાદીડાની આમ નજર કે કોઈક ધર્મવાળું આવ્યું છે, કોઈક કામણ કરી બાઈ આવી લાગે છે, કોઈક વિદ્યાવાળું આવ્યું છે ભાઈ. નગર આપણી વિદ્યા હેઠી જાય નહીં, કોઈક કામણ કરું આપણા કુંડાળાની માલપા પગ મૂકી દીધો છે લાલવાદી ફૂલવાદી. હામાં હામી નજરું માંડવા મળ્યા ભાઈ. આમ નજર માંડે ને તો લાસુબાઈને ભાળી જાય. લાસુબાઈને ભાળી જાય એટલે લાલ વાદીડા ઈશારો કર્યો, ફૂલવાદી જોઈ લે, ઓલી બાઈ આવી છે ને ઈ કાંઈક ધર્મવાળી, ઈ કાંઈક વિદ્યા જાણવા વાળી લાગે છે મારા વાદીડા. લાલવાદી ફૂલવાદી ને કેવા મળે ભાઈ આપણી વજા યાદ હેઠી જવા મળી છે.
ભાઈ આપણે કોઈ દી એવું બન્યું નથી, આપણે કામણગારા છીએ, આપણે કામરૂ દેશની વિજા લઈને આવ્યા છીએ ભાઈ. અને આ બાઈ આવી છે ને એ કાંઈક કામણકારી છે, કાંઈક વજા જાણતી હશે ભાઈ. આપણા કુંડાળા તાણેલા છે એની મારી પાસે પગ મૂક્યો ત્યાં ભાઈ આપણી વિજા બધી હેઠી જવા મળી છે ભાઈ. અને વાદીડા હેઠેથી પોતાના બંડીની મારી પાસે લાલ વાદી હાથ નાખી કામરૂ દેશના મેલા મંત્રેલા અડદના દાણા કાઢ્યા બાપ. મેલા મંત્રેલા અડદના દાણા કાઢી અને જ્યાં લાસુબાઈ ઊભી હતી ને ત્યાં લાસુબાઈની માથે પોતે મંત્ર બોલીને લાસુબાઈની માથે આમ ઘા કર્યો ને લાસુબાઈને પથ્થરની મૂર્તિ બનાવી દીધી ને નંજાને મારી નાખી બાપ. એ ગામની માલપા દીકરો થઈ ગયો, ભાગો ભાગો, વિદ્યાવાળા કામણગારા વાજીડા આવ્યા છે બાપ. પોતાના મંત્રના અડદના દાણા ઘા કર્યા, ઓલી બાઈને શોખની માલપા મારી નાખી, ભાગો માલપા મારી નાખી, ભાગો. ગામની માલપા દેકારો થઈ ગયો બાપ, ભાગો ભાગો બાપ. પણ જે લાસુબાઈની હારે ઓલી બે પાંચ દીકરીઓ દેવી પૂજક, પેલાનો સમયમાં સાહેબ જેને વાઘરી કહેવાતા, ત્યાં સરકાર માન્ય જેને દેવી પૂજક કહેવામાં આવે છે, પણ સાહેબ એનો હાસો શબ્દ તો વાઘરી છે ભાઈ. અને વાઘરી શબ્દ છે ને મારી મેલડીનો બહુ વાલો છે બાપ. એ દેવી પૂજકની દીકરીઓ ધોળા ધોળી ગડગડતી દોટ મૂકી અને જ્યાં હીરિયા બાપા પોતાના ડંગાની માલપા પોતાના તંબુની માલપા તુહી મેલડી તુહી મેલડી તુહી મેલડી પારાની માલપા મારી મેલડીનું ભજન કરે બાપ. તંબુની બહાર આવી, તંબુની બહાર આવી અને દેવી પૂજકની દીકરીએ કીધું હીરિયા બાપા, એ હીરિયા બાપા, અમે શોખની માલપા અમે લાસુબાઈ ગયા તા, ત્યાં ઓલા વાદીડાએ માથે કામણ કરી એની મેલી વિદ્યા નાખીને લાસુબાઈને નૈયાને મારી નાખ્યા છે હીરિયા બાપા. અને જેવો મારા હીરિયાને કાને અવાજ ગયો ને ત્યાં તો મારા હીરિયાને મારી મેલડી સાંભળી ગયો, હો મારી દેવી, મન પારકા ગામના પાદરમાં લાવી મન હિરિયાને મારી શેતરવો નતો, મન શેતરવો નતો.
મારી ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારી પારામાં ફજેલી, મારી પારાગલી જેવી મારી મેલડી ક્યાં વહી ગઈ? કારણ કે જેની હિરિયાના ઘરેથી ભાઈએ જાકારો દીધો હતો ને પોતાના ભયુએ, અને કંડિયાની માલિપા પોતાની મેલડીને લઈને જેથી હીરિયો પોતાના ગામની માલિપાથી મૂકીને હાલી નીકળ્યો હતો ને બાપ, તેથી મારી મેલડીએ કીધું તું ગિરિયા, મારી મેલડીએ કીધું તું ગિરિયા, મેલડીએ કીધું તું દેવી પૂજક વાઘરી સોન મારી હીરિયા, પણ વગડામાંથી વાહનો હોટો કાપી લે અને એનો પાવો વેરાગર બનાય અને આ કંડિયો છે ને એ કંડિયાની માલિપા હું હવા વેતની નાગણી બનીને મારે હીરિયા હું લડાપો માંડું, રમજ માંડવી છે ગામો ગામ. અને જેથી હીરિયો હવા વેતની નાગણી લઈ કંડિયો લઈ અને મુખની માલિપા પાવો વગાડતો વગાડતો જે ગામે ગામે રમજ માંડતો જો ને બાપ, અને તેથી લાસુબાઈની નજરે સડી જતા બાપ. અને લાસુબાઈની, કારણ કે એમાં સાહેબ લાસુબાઈ હતા ને એ સોળ વર્ષની સુંદરી હતા, અને હીરિયો હતો ને પોતે પચાસ સાઠ વર્ષનો બાપો હતો સાહેબ. પણ તેથી મારી મેલડીએ કીધું તો બાપ, દાદા મારે હીરિયા એક દીજો સોળ વર્ષની સુંદરી આરે પરણાવું તે માનજે કે મારે હીરિયા તારી પારામાં ભજેલી હું મેલડી બોલી બાપ. અને ગામની માલપા ગામના હિમાલય જે લાસુબાઈ અને એની ભાભી જે પાણી ભરવા આવ્યા હતા ને, અને શોખની માલપા હીરિયો પોતાનો ખેલ માંડીને બેઠો હતો. અને તેથી લાસુબાઈએ કીધું હતું કે ભાભી ઓલો વાદીડો છે એ વાદી નથી, એ આપણો દેવી પૂજક વાઘરીનો દીકરો છે ને કંડિયાની માલપા રમે એ કોઈ નાગ પડકું નથી. એના કંડિયાની માલપા એ એના બાપ દાદાનો વ્યવહાર એની એની મેલડી રમે છે બાપ. એ એના કંડિયાની માલપા બીજું કોઈ નહીં, એની માતા મેલડી રમે છે, માતા મેલડી રમે છે, માતા મેલડી રમે છે. અને તેથી લાસુબાઈની ભાભીએ દાંત કાઢતા કાઢતા મેણું માર્યું તું તો અમારી લાસુ બોનને એ દેવી પૂજકનો દીકરો હોય ને તો અમારી લાસુ બોનને એ દેવી પૂજકના દીકરા હારે પરણાવી દેવા પડે હો બાપ. અને તેથી લાસુ બોલી હતી કે એ બે ભાભી મને મેણું માર્યું છે ને, આ છે દુનિયાની મારી પાસે જેટલા જણ છે ને એ મારા બાપ ભાઈ સમાન સમજુ છું. હે આ દુનિયાની મારી પાસે જેટલા જણ છે એ બધા મારા ભાઈઓ. અને હવે એ કંડિયાની મારી પાસે મેં મેલડી રમે છે ને જો બનાવું તો મારી હાહુ બનાવું બાપ.
મારો હિરિયો મારી મેલડીને કેવા મળ્યો, ક્યાં વહી ગઈ મારા પારામાં ભજેલી મારી પારગલી દેવી, મારી વાવેતની લાગણી મન પાર કે લાવી, મન શેતરી ગઈ શેતરી ગઈ માં. એ મારી મેલડીને ટકોરો કર્યો, મારી મેલડીને મેણું માર્યું, ત્યાં પાછી એસી વર્ષની ડોશી બની ગઈ માતાજી. હાથની મારી પાસે ખોખડી લાકડી લઈ કાળો ભમર માથે ભેળિયો ઓઢ્યો છે. માથાની મારી પાસે સાંજીને પતરા જેવા વાળ રહી ગયા છે અને કાળો ભમર ભેળિયો ઓઢીને પાછી હિરિયાની પાસે આવી રવા દે મારે હીરિયા, મન મેલડીને કામ મેણું મારે છે કે મારે અહીંયા પારકા ગામના પાદરની મારી પાસે હાંકા બંગાળા શહેરની મારી પાસે મને હીરિયાને લાવીને મારી શેતરી નાખ્યો ને. અને તેથી સાહેબ મારી મેલડી બોલી, મારા હીરિયા હવે તારે નથી જોવાનું મારા દીકરા, હવે મારે મેલડીને જોવાનું છે મારા બટા. જા તારા ડંગડાની મારી પાસે વયો જા, તારા તંબુની મારી પાસે પાછો વયો જા, હવે હું શું ની વાજીડા છું, હું મેલડી જોઈ લઈશ, જા મારા દીકરા. અને માતાજી ધીમે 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 ડગલા માંડતી માંડતી મારી જોગમાં ક્યાં આવે, જ્યાં લાસુબાઈને પથ્થરની મૂર્તિ બનાવી દીધી હતી ને, એસી વર્ષની ડોસી બની. અને ઓલા વાદીડા જે તંબુ તાણીને પડ્યા હતા ને, એ વાદીડા પાસે આવીને ઊભી રહી ગઈ અને આવીને એટલું કીધું કે હે બાપ, ઓલા શોખની મારી પાસે જે મારા દીકરાની વવારું પડી છે ને, હે શોખની મારી પાસે જે પથ્થરની મૂર્તિ બનાવી દીધી છે, મારા દીકરાની વવારું છે, એ મારા દીકરાની વવારુને કોણ વાદીડાઓ તમે મારી છે? હા અમે મારી છે. અને તેથી મારી મેલડી એટલું બોલી હતી કે મારા દીકરાની વવારુનો કઈ વાંક હતો બાપ? ના, તારા દીકરાની વવારુનો કઈ વાંક નહોતો, પણ અમે ખેલ માંડીને બેઠા હતા ને, અમારા કુંડાળાની મારી પાસે પગ પડ્યો ને એટલે અમારી બીજા બધી હેઠી જવા વાળી મળી હતી ને તેથી એટલે મારી નાખી છે ને. વૈજા એ ડોશી તારા ઘરે વૈજા, નકર તને મારી નાખશું હમણાં. એમ હા વૈજા તારા ઘરે વૈજા, નકર તને હમણાં એને મારી નાખશું. અને તેથી મારી મેલડી બોલી તો હવે તમે મને મારી નાખો. પાછા પોતાના બંડીની મારી પાસે હાથ નાખ્યો ને પોતાના મેલા મંત્રેલા કાળા વજાના અડદના દાણા કાઢ્યા હો બાપ.
આમ ઊંચો હાથ કરી મેલા મંત્ર બોલી અને ડોશીમાં આમ નાખ્યા બાપ, બે પાંચ વખત નાખ્યા, પણ મારી મેલડીને અસર થાય બાપ. કારણ કે આખો કામરૂ દેશ પોતાના કંડિયાની માલ પાલન આવનારી માતા હતી મારી મેલડી. વિજયવાળા વાજડાએ ઘણી ટ્રાય મારી, પણ વાજડાના વાદ હાલ્યા નહીં હો. અને પોતાનો કાળો ભમર ભેળિયો મારી મેલડીએ ઓઢ્યો હતો ને, વાજડા માથે આમ ઝપાટ મારી એટલે લાલ વાજડા ને ફૂલ વાજડા નિંજાને મારી નાખ્યા. નથી પાછી ગડગડતી દોટ મૂકી અને મારી મેલડી ક્યાં આવે? શોખની મારી પા લાસુબાઈ જ્યાં પછીની મૂર્તિ જ્યાં મરી ગયેલી પડતી જ્યાં માથે આમ કે આમ કપાળ માથે હાથ ફેરવીને ત્યાં લાસુબાઈને જીવન કરી અન મારી મેલડી બોલી હો, તેજી લાલ વાજીડાને માર્યો, મેલડી ફૂલ વાજીડાને માર્યો, મેલડી લાલ વાજીડાને મારે, મેલડી ફૂલ વાજીડાને મારે. અને વચમાં મારું એક ટેટુ ચાલ્યું હતું કે હોનાની કટકી ને લોખંડની કટકી એક દી ભેગા થાય. જલભાઈ, હોનાની કટકી અને લોખંડની કટકી ભેગા થાય અને ચર્ચા કરવા મળે, વાતચીત કરવા મળે. હોનાની કટકી પૂછે છે, હોનાની કટકી પૂછે છે કે બેન તારો ઘાટ ઘડાય? લોખંડની કટકીને પૂછે તારો ઘાટ જેથી ઘડાય તેથી પાંચ ગામના સીમાડા ગજવે છે, પડા પડી પડા પડી. અને અમારો હોનાનો ઘાટ ઘડાય તે પડખે પાડોશી ઊભો હોય એને ખબર નથી રહેતી કે હોનાનો ઘાટ ઘડાય છે. અને તેથી લોખંડની કટકી બોલી છો ભાઈ, લોખંડની કટકીએ જવાબ દીધો કે તારો ઘાટ ઘડાય ને ભાઈ, એની મારી પાસે ઓલી હથોડી આવે એ શેની હોય? કે તમારા લોખંડની હોય. પછી એની અંદર હાથા આવે એ શેના હોય? તો કે એ લાકડાના હોય. અત્યારે કળજુગ પ્રમાણે ફાઈબરના થઈ જાય છે, અમુક જગ્યાએ ફાઈબરના આવે. પણ જેથી અમારા ઘાટ ઘડાતા હોય ને લોખંડના, તેથી અમારી માથે ઓલા ઘણના ઘા પડે ને એ અમારા હોય, ઓલી એરણું મંડાણી હોય અમારી હોય. અમને અમારા જેથી ઘા મારે એના આ હુંડા આવે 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 મારી ના.
જેદી અમને અમારા મારે એ અમારા નો અમારા, જેદી મારે અમારા નો અમારા હાથા બને એના આ હુડા આવે આવે જ મારી ના. એવી રીતે.